નમસ્કાર મિત્રો, આપનું અમારી ચેનલ પર હાર્દિક સ્વાગત છે. અમારો આ વિડીયો તમને ઉપયોગી લાગે તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આજે વાત કરીશું ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન આવેલા અતિભારે વરસાદને કારણે થયેલ પાક નુકસાન અંગે અને આ બાબતે ગુજરાત સરકાર કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા રજૂ કરવામાં આવેલ સત્તાવાર ઠરાવ વિશે. રાજ્યમાં ખરીફ બે હજાર પચીસ ઋતુમાં ઓક્ટોબર માસમાં થયેલ કમોસમી વરસાદને કારણે ઉદ્ભવેલી અસાધારણ પરિસ્થિતિને ધ્યાને લઈ ખાસ કિસ્સામાં રાજ્યના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, બોટાદ, પોરબંદર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, જામનગર, સુરેન્દ્રનગર, મોરબી, નવસારી, સુરત, વલસાડ, તાપી, ડાંગ, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, દાહોદ, પંચમહાલ, મહીસાગર, અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, બનાસકાંઠા, વાવ થરાદ અને કચ્છ એમ કુલ તેત્રીસ જિલ્લાઓમાં એસડીઆરએફ તથા રાજ્ય બજેટમાંથી કૃષિ રાહત પેકેજ આપવાનું સરકારશ્રી દ્વારા નક્કી કરવામાં આવેલું છે. તો આ માટે ખરીફ બે હજાર પચીસની ઋતુ માટે અન્ય કોઈ કૃષિ રાહત પેકેજ હેઠળ પાક નુકસાનની સહાય મેળવેલ હોય તો તેવા ખેડૂત ખાતેદારોને આ રાહત પેકેજ અંતર્ગત સહાય મળવાપાત્ર રહેશે નહીં. એટલે કે અન્ય કોઈ કૃષિ રાહત પેકેજ હેઠળ પાક નુકસાનની સહાય મળતી હોય તો તેવા ખેડૂતોને આ નવું રાહત પેકેજ અંતર્ગત સહાય મળશે નહીં. ચૂકવવા પાત્ર સહાય અને ધોરણો. ખરીફ બે હજાર પચીસની ઋતુમાં વાવેતર હોય તેવા તમામ પાકોમાં કે જેમાં તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન થયેલ હોય તેના માટે રૂપિયા બાવીસ હજાર પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં સહાય મળવાપાત્ર થશે. તો બિનપિયત માટે એસડીઆરએફ એટલે સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડ, બિનપિયત માટે એસડીઆરએફ દ્વારા આઠ હજાર પાંચસો, રાજ્ય બજેટમાંથી તેર હજાર પાંચસો, ખેડૂતને કુલ મળવાપાત્ર રકમ બાવીસ હજાર. પિયત માટે એસડીઆરએફ દ્વારા સત્તર હજાર, રાજ્ય બજેટમાંથી પાંચ હજાર, તેમ ખેડૂતને કુલ મળવાપાત્ર રકમ બાવીસ હજાર. આ ઉપરાંત જે કિસ્સામાં જમીન ધારકતાના આધારે નિયત ધોરણો મુજબ જો સહાય ચૂકવવાની ચૂકવવાપાત્ર રકમ પાંચ હજાર કરતાં ઓછી થતી હોય તો તેવા કિસ્સામાં ખાતા દીઠ ઓછામાં ઓછા પાંચ હજારના પાંચ હજાર ચૂકવવાના થાય, જેમાં ખૂટતી તફાવતની રકમ રાજ્ય બજેટમાંથી ચૂકવવામાં આવશે. નિયત ધોરણો મુજબ કોઈપણ સંજોગોમાં કુલ મળવાપાત્ર રકમ એસડીઆરએફ તથા રાજ્ય બજેટ બંને મળીને કુલ પાંચ હજાર કરતાં ઓછી હોવી જોઈએ નહીં.
આ સહાય ખાતા દીઠ ગામ નમૂના નંબર આઠ અ મુજબ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં જ મળવાપાત્ર થશે. આ સહાય પેકેજનો લાભ નુકસાનગ્રસ્ત વિસ્તારોમાં ખેડૂત ખાતેદારો દ્વારા વાવેતર કરેલ પાકોમાં નિયત ધોરણો અનુસાર તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન થયેલ હોય તેવા ખાતેદાર ખેડૂતોને જ સહાય મળવાપાત્ર રહેશે. અને સદર બાબતે પાકવાર વાવેતર વિસ્તાર દર્શાવતો તલાટી કમ મંત્રીશ્રીનો દાખલો પ્રમાણપત્ર ખેડૂત દ્વારા ફરજિયાત રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ લાભાર્થીની પાત્રતા. તો આ કૃષિ રાહત પેકેજનો લાભ મેળવવા માટે ખેડૂતોએ નિયત અરજી પત્રક નમૂનામાં ગામ નમૂના નંબર આઠ અ, તલાટીનો વાવેતરનો દાખલો, ગામ નમૂના નંબર સાત બાર, Aadhaar number, mobile number, bank account number, I F S C code તથા નામ દર્શાવતી બેંક પાસબુક પાનાની નકલ. સંયુક્ત ખાતાના કિસ્સામાં સંયુક્ત ખાતેદારો પૈકી એક જ ખાતેદારને લાભ અપાય તે અંગે અન્ય ખાતેદારોની સહીવાળો ના બધા અંગેનો સંબંધિત પત્ર રજૂ કરવાનું રહેશે. અને આ સહાય માટે ઓનલાઈન કેઆરપી પોર્ટલ પર અરજી કરવાની રહેશે અને તે પણ ગ્રામ પંચાયતના વીસી વીસી મારફત ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ પેકેજ અંતર્ગતની સહાય ખેડાણ હેઠળના ખાતા દીઠ ગામ નમૂના નંબર આઠ દીઠ એક લાભાર્થી તરીકે ગણવાની રહેશે અને આ ખાતામાં એકથી વધુ ખેડૂતોને સમાવેશ થતો હોય તો આ તમામ ખેડૂતો પૈકી કોઈ એક જ ખેડૂતને સહાય મળશે અને તેને ખાતાના અન્ય ખેડૂતોનું સંમતિ પત્રક રજૂ કરવાનું રહેશે. આ પેકેજ હેઠળ ખાતેદાર ખેડૂત એક કરતાં વધુ ખાતા ધરાવતા હશે તો પણ એક જ ખાતા પર સહાય મળવાપાત્ર થશે. ત્યારબાદ ખાતેદારના મૃત્યુના કિસ્સામાં વારસદારો તરફથી પેઢીનામું રજૂ કરવાનું રહેશે. પેઢીનામા પૈકીના કોઈ એક વારસદાર સહાય મેળવવા માટે પેઢીનામા પૈકી અન્ય વારસદારો તથા તે ખાતાના અન્ય ખાતેદારોની સંમતિનું સોગંદનામું રજૂ કરી અરજી કરી શકશે. ખાતેદારના અવસાનની સ્થિતિમાં વારસદારો પેઢીનામું રજૂ કરવું પડશે અને સહાય મેળવવા ઈચ્છુક વારસદારે પેઢીનામા પૈકી અન્ય વારસદારો તથા ખાતાના અન્ય ખાતેદારોની સંમતિનું સોગંદનામું રજૂ કરી અરજી કરી શકશે. આ રાહત પેકેજનો લાભ સરકારી, સહકારી કે સંસ્થાકીય જમીન ધારકોને મળવાપાત્ર રહેશે નહીં. ત્યારબાદ આ પેકેજ અંતર્ગત એક આધાર નંબર દીઠ એક જ વાર સહાય મળવાપાત્ર રહેશે અને આધાર નંબર ન હોય તો આધાર એક્ટ નિયત કરેલ જોગવાઈ મુજબ જરૂરી સાધનિક કાગળો રજૂ કરેથી સહાય મળવાપાત્ર રહેશે. અને આ માટે સરકારશ્રી દ્વારા પીએફએમએસ, આરટીજીએસ કે ડીબીટી માધ્યમથી સીધા જ લાભાર્થીના બેંક ખાતામાં સીધી રકમ જમા કરવામાં આવશે.